Hello friends, my kitchen my રેસિપીમાં આપનું સ્વાગત છે. આજે આપણે સમર સ્પેશિયલ એવું ડ્રિંક બનાવવાના છે, જેનું નામ છે sago summer drink. આને બનતા ફક્ત દસ મિનિટ લાગે છે. જો રેસીપી સારી લાગે તો લાઈક અને વધારે ને વધારે શેર કરજો, અને જો તમે નવા હોય અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો ચાલો હવે આપણે sago summer drink શીખીશું. સૌપ્રથમ ગેસની ફ્લેમ ચાલુ કરી અને આપણે એક પેનમાં પાણી ગરમ કરશું. પાણી ગરમ થઈ જાય એટલે તેમાં એક વાટકી જેટલા સાબુદાણા આપણે એડ કરી દઈશું. સાબુદાણા સારી રીતે બોઇલ થઈ જાય ત્યાં સુધી તેને આપણે પકાવીશું. તો આઠથી દસ મિનિટમાં સાબુદાણા છે એ બફાઈને રેડી થઈ જશે. જો તમે પહેલાંથી જ સાબુદાણાને પલાળીને રાખેલ હશે તો સાબુદાણાને બફાતા વાર નહીં લાગે. સાબુદાણા સરસ બફાઈ ગયા છે, તો હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. તેને આપણે ગળણીમાં ગાળી લેશું અને તેના ઉપર આપણે ઠંડુ પાણી એડ કરી લેશું. તો સાબુદાણા એટલે કે સાગો આપણા રેડી છે. હવે આપણે ડ્રિંક બનાવવા માટે એક લીટર દૂધ લેશું. તો ગેસની ફ્લેમ ચાલુ કરી હાઈ ફ્લેમ ઉપર આ દૂધને આપણે ગરમ કરીશું. બે મિનિટ પછી તમે જોઈ શકો છો, દૂધ સરસ આપણું ઉકળી ગયું છે. તો હવે આ સ્ટેજ ઉપર આપણે એક વાટકો ખાંડ એડ કરી લેશું, એટલે કે દોઢસો ગ્રામ જેટલી ખાંડ એડ કરશું. તેને દૂધ સાથે સારી રીતે મિક્સ કરી લેશું. આ સમયે આપણે ગેસની ફ્લેમ હાઈ રાખીશું. હવે આપણે બે ચમચી જેટલો મિલ્ક પાવડર એડ કરશું. તો અહીંયા બે ચમચી જેટલો મિલ્ક પાવડર આપણે દૂધમાં એડ કરીશું. તેને પણ સારી રીતે આ રીતે હલાવી લેશું. હવે બે મિનિટ માટે ફરીથી દૂધને બોઇલ થવા દેશું. બે મિનિટ પછી હવે તેમાં આપણે ત્રણ ચમચી જેટલો કસ્ટર્ડ પાવડર એડ કરીશું. તો કસ્ટર્ડ પાવડર એડ કરવા માટે આપણે પહેલાં ઠંડુ દૂધ એક વાટકામાં લેશું, તેમાં કસ્ટર્ડ પાવડર આપણે એડ કરી લેશું અને ચમચીથી સારી રીતે હલાવી લેશું. તો આ રીતે આપણે કસ્ટર્ડ પાવડરની એક પેસ્ટ બનાવવાની. હવે તેને આપણે દૂધમાં ધીરે ધીરે એડ કરતા જાશું. આ રીતે એક હાથેથી પેસ્ટ એડ કરતી જવાની અને બીજા હાથેથી દૂધને હલાવતા જવાનું. તો આ પ્રોસેસ ખાસ ધ્યાનમાં રાખવી. બધી પેસ્ટને આ રીતે આપણે ધીરે ધીરે દૂધમાં એડ કરી તેને હાઈ ફ્લેમ ઉપર આ રીતે ગરમ કરીશું. તો તમે જોઈ શકો છો, જેમ જેમ દૂધ ગરમ થતું જશે તેમ તેમ તે ઘટ થતું જશે. બસ આ રીતે આપણે બે મિનિટ માટે તેને હલાવતા હલાવતા ગરમ કરી લેશું. બે મિનિટ થઈ ગઈ છે અને તમે દૂધ જોઈ શકો છો, સરસ એવું ઘટ થઈ ગયું છે. આપણે હવે ગેસની ફ્લેમ બંધ કરી દેશું. રેડી કરેલા આ કસ્ટર્ડ મિલ્કને આપણે બહાર ઠંડુ થયા પછી ફ્રીજમાં અડધી કલાક માટે સ્ટોર કરીશું. અડધી કલાક પછી આપણે તેમાં ફ્રૂટ્સ એડ કરશું. આ ડ્રિંક બનાવવા માટે તમે કોઈપણ ફ્રૂટનો ઉપયોગ કરી શકો છો. ફ્રૂટ ખાટા ન હોય તે ફ્રૂટનો અહીંયા આપણે ઉપયોગ કરવાના છે. તો મેં અહીંયા બધા ફ્રૂટ છે તેને આ રીતે કટ કરી લીધા છે. તમારા મનપસંદ ફ્રૂટ તમે લઈ શકો છો. કટ કરેલ આ ફ્રૂટ્સને હવે આપણે રેડી કરેલા કસ્ટર્ડ મિલ્કમાં એડ કરીશું. તો કસ્ટર્ડ મિલ્કને અડધી કલાક પછી ફ્રીજમાંથી બહાર કાઢી અને સૌપ્રથમ આપણે તેમાં રેડી કરેલા સાબુદાણા એડ કરશું. તેને આપણે ચમચાથી આ રીતે સારી રીતે મિક્સ કરી લેશું. જો તમારે સાબુદાણા ન નાખવા હોય તો તમે સ્કીપ કરી શકો છો. સાબુદાણા ચિકાસ હોવાથી તેને મિક્સ કરતાં થોડીક વાર લાગે છે. હવે તેમાં આપણે કટ કરેલ દરેક ફ્રૂટને એડ કરી દેશું. સાકરટેટી, દ્રાક્ષ, દાડમ, ચીકુ, સાથે સાથે કેરીના કટકા અને એપલના કટકાને પણ એડ કરી લેશું. ધીરે ધીરે હળવા હાથેથી આ રીતે તેને મિક્સ કરી લેશું. તમે ચમચીથી પણ તેને સારી રીતે મિક્સ કરી શકો છો. રેડી છે sago summer drink. તેને આપણે પિસ્તાથી ગાર્નિશ કરશું. રેડી કરેલા આ સમર ડ્રિંકને આપણે ગ્લાસમાં સર્વ કરશું. એક લીટર દૂધમાંથી આપણે ચાર ગ્લાસ સહેલાઈથી આ ડ્રિંક બનાવી શકીએ છીએ. ઠંડો ઠંડો આ સમર ડ્રિંક પીવામાં ખૂબ જ મજા પડે છે. બાળકો અને મોટા સૌને ઉનાળામાં આ ડ્રિંક ખૂબ જ ભાવશે, તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. હવે તેને આપણે પિસ્તાથી ગાર્નિશ કરશું. તો રેડી છે આપણો sago summer drink. એકવાર જરૂરથી ટ્રાય કરજો. રેસીપી સારી લાગી હોય તો શેર કરવાનું ભૂલશો નહીં.